નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના વાસ્કુઈથી કલમકુઈ જતા માર્ગ પર નહેરની બાજુમાંથી ખેરના લાકડા ભરેલ ટેમ્પો વન વિભાગે ઝડપી લીધો. વ્યારા વન વિભાગના અધિકારી પાસેથી ગુરુવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ વાસ્કુઈથી કલમકુઈ ગામની નહેરની બાજુમાં આવેલ અવાવરું જગ્યા પરથી ખેરના લાકડા ભરેલ ટેમ્પો ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં બે ટન ખેર અને એક વાલિસ કાર અને બાઇક મળી અંદાજિત પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરાઈ હતી. વ્યારા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને ગ્રામ પંચાયતને નગરમાં નહીં જોડવા બાબતે આવેદનપત્ર આપ્યું. વ્યારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખની આગેવાનીમાં ગુરુવારના બાર દસ કલાકની આસપાસ એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં વ્યારા નગરપાલિકા વિસ્તારમાં ઇન્દુ સહિતના આઠ ગામોનો સમાવેશ નહીં કરવામાં આવે સહિતની માંગ સાથે આવેદનમાં રજૂઆત કરાઈ છે, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા. તાપી એસઓજી પોલીસે નગરના તળાવ રોડ નજીકથી એનડીપીએસ ગુનામાં બે વોન્ટેડ આરોપીને ઝડપી લીધા. તાપી એસઓજી શાખા પાસેથી ગુરુવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ વ્યારા શહેરના તળાવ રોડ નજીકથી એનડીપીએસ ગુનામાં સંડોવાયેલા બે વોન્ટેડ આરોપી દીપક વડવી અને કમલેશ પાડવીને ઝડપી લીધા છે, જે આરોપીઓ સામે વ્યારા પોલીસ મથક ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા તાલુકાના પાનવડી ગામના ખેતરમાં કામ કરતા ત્રણ મહિલાને મધમાખીએ ડંખ મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી ગુરુવારના દસ ત્રીસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ પાનવાડી ગામે ખેતરમાં કામ કરી રહેલી ત્રણ જેટલી મહિલાને અચાનક મધમાખીના ઝૂંડે ઝપેટમાં લઈ લીધા હતા. બનાવને પગલે વ્યારા સિવિલ ખાતે ભાનુબેન ગામિત, સવિતાબેન અને ભૂલીબેન ગામિતને સારવાર ખાતે લઈ જવામાં આવતા તેમને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. વ્યારા શહેરમાં આવેલ બાબા સાહેબ આંબેડકરના હોલમાં મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. વ્યારા શહેરના બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ગુરુવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સ્વરોજગાર મેળામાં ત્રણસો અઠ્ઠાણું લાભાર્થીઓ અને પાંચ જેટલી કંપનીઓ હાજર રહી હતી. તેમજ પસંદગી પામેલી મહિલાઓને કોલ લેટર આપવામાં આવ્યા હતા, જેમાં અધિકારી દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાલોડ ગામના એકાવન વર્ષીય પુરુષે દવા પી લેતા સારવાર અર્થે વ્યારા ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાના વાલોડ ગામના એકાવન વર્ષીય મહેંદીભાઈ અંસારીએ પોતાના ઘરમાં અગમ્ય કારણોસર દવા પી લેતા તેમને પ્રાથમિક સારવાર વાલોડ આરોગ્ય ખાતે લીધા બાદ વધુ સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરત રિફર કરાયા હતા.
ઉકાઈ તાલુકાના લીંબી ગામે ધારાસભ્યની હાજરીમાં કરોડોના વિકાસના કામનું કરાયું ખાતમુહૂર્ત. ઉકાઈ તાલુકાના લીંબી ગામ ખાતેથી ગુરુવારના રોજ મળતી માહિતી મુજબ ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિની હાજરીમાં સાત જેટલા ગ્રામ્ય વિસ્તારને જોડતા કરોડોના ખર્ચે બનનારા રસ્તા અને સાતકાશી ગામે સાહીઠ લાખના ખર્ચે બનનાર લાઇબ્રેરી સહિતના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ગામના આગેવાનો સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢના રાણીઆંબા ગામની પાણીની ટાંકી નજીકથી જુગાર રમાડતા બે ઇસમને પોલીસે ઝડપી લીધા. તાપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પાસેથી ગુરુવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોનગઢના રાણીઆંબા ગામની પાણીની ટાંકી નજીક જુગાર અંગે રેડ કરી હતી, જેમાં મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા અજય ગામિત અને ગૌરવ વસાવાને ઝડપી લઈ પોલીસે બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.